Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને ધાનપુર તાલુકાના નવીન રસ્તાઓનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારના રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને ધાનપુર તાલુકા ખાતે વિવિધ નવીન રસ્તાઓનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે ગ્રામ્ય અને શહેરી નાગરિકોની સુખ સુવિધા માટે રાજ્ય સરકારે વિકાસના કામોની ગતિ અટકે નહીં એવું લક્ષ્ય સેવ્યું છે. રસ્તાઓના નિર્માણથી ગ્રામ્ય જનતાની યાતાયાતની સુવિધાઓમાં વધારો થશે, તેમજ બાકી રહેલા કામોને આગામી સમયમાં પ્રાથમિકતા આપી ઝડપભેર પૂર્ણ કરવામાં આવશે. તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘદ્રષ્ટિયુક્ત શાસનથી આદિજાતિ સમાજને વિકાસની નવી દિશા મળી હતી, જેના ફળદાયી પરિણામો ચારેકોર જોવા મળી રહ્યા છે. રાજ્યના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ગરીબ અને જરૂરિયાતમંદ કુટુંબોને પાયાની સુવિધાઓ, પાણી, રસ્તા, શિક્ષણ, આરોગ્ય, આવાસો અને સ્વચ્છતા જેવી અનેક આંતરમાળખાકીય સવલતો ગુજરાતના શહેરો અને ગામડા સુધી પહોંચાડવાની વિશેષ કાળજી લેવાઈ રહી છે. કાર્યક્રમમાં પદાધિકારીઓ, અધિકારીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.